Hi friends, good morning. Maa Khodiyar education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM 6માં સ્ટેટ સબ્જેક્ટમાં વાહનવ્યવહાર ની સમસ્યા આપણે ચેપ્ટરનો અભ્યાસ કરી રહ્યા છે, જેમાં આપણે આજે નફાવાળા દાખલાની શરૂઆત કરીએ છીએ. જો આપણે ન્યૂનતમ શ્રેણિકની રીત ભણી ગયા છે, વોગેલની રીત ભણી ગયા, મિન મેક્સ પદ્ધતિ ભણી ગયા, મેક્સ મિન મેક્સ ભણી ગયા, અસમતોલ માહિતીવાળા દાખલા પણ આપણે જોઈ ગયા કે જ્યારે માંગ અને પુરવઠાનો ટોટલ સેમ ન થતું હોય ત્યારે શું કરવાનું. અને હવે આપણે સ્ટાર્ટિંગ કરીએ છીએ આ નફાવાળા દાખલા પર. આ નફાવાળા દાખલા આપણે ટોટલ 3 કરવાના છે. એમાંથી આ 21મો દાખલો છે, 21મો, 22મો અને 23મો, એ ત્રણે ત્રણ દાખલા આપણે નફાવાળા દાખલા હશે, MOST IMP હશે, બરાબર છે. પછી આપણે ખર્ચવાળા દાખલા કરશું અને પછી આપણે પેલી છેલ્લી મોડી પદ્ધતિ કરશું, MOST IMP. ચાલો, તો હવે જો આ નફાવાળા દાખલા તમારા માટે સાવ નવા છે એવું નથી, બરાબર? કારણ કે થોડો સ્ટેપ હું તમને થોડુંક ખાલી પહેલાં સમજાવી લેવાનું, એટલે પછી તમે જાતે જ કરતા થઈ જશો. જો અહીંયા કઈ રીતે મને ખબર પડે કે આ નફાનો દાખલો છે, પહેલો ટોપિક તો આ ઊભો થાય કે ખબર કેવી રીતે પડે કે આ નફાનો દાખલો છે. તો જો વાંચો, શ્રેણિકના ઘટકો નફાની કિંમત દર્શાવે છે. ખબર પડી ગઈ? શ્રેણિકના કિંમતો નફાની કિંમત દર્શાવે છે, એટલે કે આ નફાનો દાખલો છે. કુલ નફો મહત્તમ થાય. જો ફ્રેન્ડ્સ, અહીં અત્યાર સુધી આપણે શું જોતા, જો આપણો આજે ધંધો હોય ને ધંધો, એમાં શું જોતા હતા ખબર? આપણે અહીંયા બે વસ્તુ આવે, એક ખર્ચ આવે અને બીજી આવક આવે, બરાબર? ખર્ચને આપણે એમ પણ કહી શકીએ કે ભાઈ આપણે કંઈ ખરીદી કરીએ, બરાબર? એવું અહીંયા આપણે આ વખતે આપણે કંઈ વેચાણ કરીએ, બરાબર? એને આપણે નફો કહીએ, બરાબર? અહીંયા બધું આપણે ખોટ હોય, તો આ બધું જે છે ને આ બધું એ કેવું હોવું જોઈએ ખબર? ઓછામાં ઓછું હોવું જોઈએ. અત્યાર સુધી આપણે આવું કર્યા, આવા દાખલા કે ખર્ચવાળા દાખલા કર્યા. હવે આ કેવો દાખલો આવ્યો ખબર? નફાવાળો આવ્યો. નફો કેવો હોવો જોઈએ? હંમેશા મહત્તમ નફો હોવો જોઈએ, બરાબર? આપણો કેવો હોવો જોઈએ? મહત્તમ. તો જ્યારે નફાવાળો દાખલો આવે ને એટલે સમજી લેવાનું કે તમારે મહત્તમ કોષ્ટક આપેલું છે. કયું કોષ્ટક આપેલું છે? મહત્તમ કોષ્ટક. પણ અત્યાર સુધી આપણે જેવા દાખલા કરેલા જ ને એ કયા દાખલા? ખર્ચવાળામાં લઘુત્તમ કોષ્ટકના. તો તમને સવાલ થાય કે સર અમને તો રકમમાં મહત્તમ કોષ્ટક આપેલું હશે, તો એને અમે લઘુત્તમ કોષ્ટકમાં કેવી રીતે ફેરવવું? તો એ આપણે પરિવર્તન કરવાનું હોય, બહુ ઇઝી રીત છે એના માટે. પરિવર્તન શું કરવાનું હોય? પરિવર્તન. મહત્તમ કોષ્ટકમાંથી લઘુત્તમ કોષ્ટકમાં પરિવર્તન કરવાનું હોય. એના માટે જો મેં અહીંયા સ્ટેપ લખેલો છે, મહત્તમ આંકમાંથી તમામ પ્રાપ્તાંકો બાદ કરી દેવા. શું લખેલો છે? મહત્તમ પ્રાપ્તાંકોમાંથી, મહત્તમ આંકમાંથી તમામ પ્રાપ્તાંકો બાદ કરવા. ચલો હવે એને પ્રેક્ટિકલ સમજીએ આપણે. તો આ હું ભૂસી કરું છું પહેલે. જો બહુ ઇઝી છે, તમે શું કરવાનું છો, બરાબર? જો મહત્તમ કોષ્ટક હોય તો એની પરથી પહેલાં લઘુત્તમ કોષ્ટક આપણે બનાવવું પડે, પછી આપણે દાખલો આગળ થાય, બરાબર? ચલો, જો મહત્તમ આંકમાંથી તમામ પ્રાપ્તાંકો બાદ કરે તો સૌથી પહેલાં આપણે છે ને પેલું ઉપરની વિગત લખી દઈએ, D1, D2 અને D3. જો ફ્રેન્ડ્સ, આ દાખલામાં છે ને પુરવઠો અને માંગનો ટોટલ જો 1600 જ થતો હશે, તમે ચેક કરી લેજો.
અહીંયા માંગ લખી દઈએ, અહીંયા F1, અહીંયા F2 ને અહીંયા પુરવઠો. જો હવે તમે અહીંયા એમ ચોકતા હશો કે ભાઈ અહીંયા પુરવઠો કાઢી આવી ગયો ને અહીંયા માંગ કાઢી આવી ગઈ, તો ચિંતા નહીં કરતા, આમાં કંઈ ફેરવવાનું એવું કંઈ નથી. શબ્દ પર બહુ નહીં જતા, તમારી ચોપડીમાં આવું જ આપેલું છે, બરાબર? આપણે ખાલી રકમ પર જ ધ્યાન આપવાનું, ભલે અહીંયા પુરવઠો લખેલો હોય, માંગ લખેલો હોય, આપણે કંઈ જોવાનું નહીં, બરાબર? આપણે તો પહેલાં આંકડા જોઈને જ બધું કરવાનું હોય. ચાલો તો અહીંયા પહેલાં આપણે બધું લખી દઈએ, 10 6, અહીંયા આવી જાય 7. જો હવે મારી વાત સમજો ફ્રેન્ડ્સ, આપણે છે ને ખાલી આ લઘુત્તમ કોષ્ટકમાં શું કરવાનું ખબર? માંગ અને પુરવઠો જ ખાલી સેમ આવે. જો પહેલાં અહીંયા આપણે લખી દઈએ, આ માંગ અહીંયા લખી દઈએ, અહીંયા 900 અને અહીંયા લખી દઈએ 1600, અહીંયા 600, કારણ કે એ તો આપણે જોવાનું જ નથી ને એટલે. ચલો જો આ આપણે લખી દીધું બેઠું, આ આપણે બેઠું લખી દીધું માંગ અને પુરવઠો. હવે વાત રહી કે અંદરની વિગત, અંદરના આંકડા કઈ રીતે લખાશે? તો જો ફ્રેન્ડ્સ, અહીંયા મેં શું લખેલું છે કે મહત્તમ આંકમાંથી તમામ પ્રાપ્તાંકો બાદ કરવા. તો જો આ માંગ, જો ફ્રેન્ડ્સ આ પુરવઠો અને આ માંગ એ સિવાય મહત્તમ આંક, મોટામાં મોટો આંકડો કયો? તો જો 12 છે મોટા મોટો આંકડો, તો જ્યાં 12 છે ને ત્યાં શું મૂકી દેવાનું તમારે? શૂન્ય, અને બધા એમાંથી શું કરી દેવાના? બાદ કરી દેવાના. ચાલો જો આ 12માંથી 10 જાય તો કેટલા રહી? 2. આ 12માંથી 4 જાય તો કેટલા રહી? 8. આ 12માંથી 8 જાય તો કેટલા રહી? 4. આ 12માંથી 6 જાય તો કેટલા રહી? 6. અને આ 12માંથી 2 જાય તો કેટલા રહી? 10. કેટલું સિમ્પલ છે બોલો, કેટલું સિમ્પલ છે આ, સમજ પડી? આ લઘુત્તમ કોષ્ટક બની ગયું બસ. તો હવે લઘુત્તમ કોષ્ટકથી હવે આપણે દાખલો સ્ટાર્ટ થાય, સમજ પડી? પહેલાં આપણે લઘુત્તમ કોષ્ટક આપી દેતા હતા, બરાબર? પછી આપણે એમાં આપણી રીત કરતા હતા. પણ જ્યારે અહીંયા મહત્તમ કોષ્ટક આપ્યું તો આપણે મહત્તમ કોષ્ટકને પરિવર્તન કેમાં કર્યું? લઘુત્તમ કોષ્ટકમાં. અને પછી હવે આપણે અંદર જે રીત પૂછેલી ને, જો શું કીધું છે કે કુલ નફો મહત્તમ થાય તે માટે આ સમસ્યાનો ઉકેલ કઈ રીતથી મેળવવાનો? ન્યૂનતમ શ્રેણિકની રીતથી મેળવવાનો છે, ખબર? ન્યૂનતમ શ્રેણિક એટલે પહેલી રીત આપણી, આ પહેલી રીતના સ્ટેપ આપણે આમાં એપ્લાય કરવાના છે. આપણે આમાં વોગેલની પદ્ધતિ નથી કરવાની, નથી કે મીન મેક્સની. અહીંયા આપણે મેન્શન કરી દઈએ કે ન્યૂનતમ શ્રેણિકની રીતથી કરો, ખબર પડી? ચલો તો હવે ન્યૂનતમ શ્રેણિકની રીતથી કરવા માટે આપણે શું કરવાનું હોય બોલો? જો તો સૌથી પહેલાં તમારે શું કરવાનું ફ્રેન્ડ્સ, તમને આઈડિયા હોવી જોઈએ કે આખા શ્રેણિકમાં જો નાનામાં નાનો આંકડો કયા છે? માંગ અને પુરવઠા સિવાય. આ માંગ અને પુરવઠા સિવાય નાનામાં નાનો આંકડો કયો? તો 0 છે, બરાબર? તો 0થી હવે આપણી વહેંચણી ચાલુ થાય. ચાલો તો 0ને છે કે કેટલા લખી દેવાના અહીંયા? 300, બરાબર? આ 300ને છે કે કેટલા થઈ ગયા? 0. પણ હજુ એની કેટલી માંગ બાકી? જો આપણે તો આંકડા પર જ જોવાનું છે, માંગ અને પુરવઠા શબ્દ પર બહુ ધ્યાન નહીં આપો. ચાલો તો અહીંયા કેટલા બાકી રહ્યા હવે? 600 થઈ ગયો. અહીંયા શૂન્ય આવી ગયા. ચાલો અહીંયા રેખા દોરી દો, થઈ ગયો. હવે નાનામાં નાનો આંકડો કયો છે આમાં? તો 2 છે. ચલો 2 ને અહીંયા પુરવઠો કેટલો? 700 અને માંગ બી એની કેટલી? 700. તો કંઈ નહીં, આપણે આપી દઈએ અહીંયા 700, તો અહીંયા શૂન્ય અને અહીંયા શૂન્ય. જો બે જગ્યા પર શૂન્ય આવી ગયા તો કંઈ નહીં, બે રેખા દોરી દો ચાલે. અહીંયા પણ શૂન્ય અને અહીંયા પણ શૂન્ય થઈ ગયો. હવે જો ખાલી 10 જ બાકી રહી, તો 10ની માંગ પણ 600 છે, પુરવઠો બી 600, તેને આપી દો અહીંયા 600 અને અહીંયા બી અહીંયા શૂન્ય કરી દો, અહીંયા બી શૂન્ય કરી દો, થઈ ગયું. ચલો હવે કાર્યની વહેંચણી કરી દો. જો બહુ ઇઝી છે આ કાર્યની વહેંચણી. હવે કાર્યની વહેંચણી કરતાં તમારે ખાસ ધ્યાન રાખવાનું, ખાસ એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. જો અહીંયા કૌંસમાં લખી દઉં કાર્યની વહેંચણી નફા કોષ્ટક પરથી થશે. નફા કોષ્ટક પરથી થશે. નફા કોષ્ટક પરથી થશે એનો મિનિંગ શું થાય ફ્રેન્ડ્સ? કે જે છે ને, જો આપણે શું કે કુલ નફો મહત્તમ થાય એ માટે, એટલે આપણે મહત્તમ કોષ્ટકમાં જવું પડશે, બરાબર? શું જો મહત્તમ કોષ્ટકમાં? ચાલો તો પહેલાં આપણે જોઈએ. પહેલું જો આપણે અહીંયા શું કરેલું છે, અહીંયા કેટલા લખેલા છે? 700. પહેલે જો ઉપરનું જોવાનું, શું ઉપરનું કટ કરીને ઉપર કેટલા લખેલા છે એ જો 700, પણ અહીંયા 700 લખેલા હતા, બરાબર? આપણે તો એની જગ્યા પર અહીંયા શું હતું? 10. અહીંયા મહત્તમ નફો કેટલો હતો? અહીંયા 10. તો 10 ગુણ્યા કેટલા કરવાના? 700. એટલે અહીંયા કેટલા થઈ ગયા? 60,000. સમજ પડી? ચલો હવે જો અહીંયા પણ હવે એવું જ, ચલો ઉપરનું જોવાનું, ઉપરનું અહીંયા કેટલા છે? 600. હવે અહીંયા 600 જ્યાં છે, અહીંયા 10 હતા, 10ની જગ્યાએ અહીંયા શું હતું? 2 હતા. તો અહીંયા 2 લખો પહેલાં અને પછી 600 લખો, એટલે અહીંયા કેટલા આવી ગયા? 1200 થઈ ગયો. હવે એ જ રીતે અહીંયા જો, અહીંયા ઉપરનું જો પહેલાં કેટલા હતા? અહીંયા જો 300 હતા, પણ 300 અહીંયા 0ની જગ્યાએ કેટલા હતા? 12. તો અહીંયા 12 લખો ગુણ્યા 300. ચલો તો 12 ગુણ્યા 300 એટલે કેટલા થઈ જાય? 3600 થઈ જાય. હવે આ ત્રણે ત્રણનો સરવાળો કરી દો કેલ્સીમાં. 60,000 પ્લસ 1200 પ્લસ 3600, એટલે તમારે અહીંયા જવાબ આવી જશે 11,800. આ તમારો થઈ ગયો ફ્રેન્ડ્સ કુલ નફો. શું થઈ ગયો? કુલ નફો, એટલે કે મહત્તમ નફો. ખબર પડી ફ્રેન્ડ્સ? તો આ આપણો આ દાખલો હતો નફાવાળો દાખલો. હજુ આપણે એક આવો નફાવાળો દાખલો કરશું ને હવે આપણે વોગેલ પદ્ધતિથી કરશું. ખબર પડી? જો કેટલો ઇઝી છે આ દાખલો, પૂછાય તો કે તમને આવડવો જોઈએ ફ્રેન્ડ્સ. ચાલો હવે તમારો ખૂબ ખૂબ આભાર. હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં.